લોકસભાની ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ લાગતું હતું કે રાજકોટમાં આ વખતની ચૂંટણી એકદમ નીરસ અને એકતરફી થશે, પરંતુ ભાજપે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપ્યા બાદ તેમના ક્ષત્રિય સમાજ વિરુદ્ધના 55 સેકન્ડના એક જ નિવેદનથી રાજકારણમાં ગરમાવો આવી ગયો હતો, જે વિડીયો વાયરલ થતા માત્ર રાજકોટ જ નહીં, ગુજરાત અને ત્યાર પછી દેશના ઘણા રાજ્યોમાં તેના પ્રત્યાઘાત જોવા મળ્યા હતા. વિરોધ વચ્ચે જ કોંગ્રેસે પરેશ ધાનાણીને ચૂંટણી લડવા માટે મનાવી લેતા રાજકોટમાં ખરાખરીનો જંગ જામ્યો છે. રાજકીય રીતે જોઈએ તો એક ચૂંટણીને બાદ કરતા રાજકોટ લોકસભા સીટ પર ભાજપ છેલ્લા 3.5 દાયકાથી ગઢ રહી છે. 1989માં ભાજપના નેતા શિવલાલ વેકરિયા રાજકોટથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. તેઓ બે ટર્મ સાંસદ રહ્યા હતા. તે પછી વલ્લભ કથિરિયા 1996થી 2009 સુધી સળંગ ચાર ટર્મ સાંસદ તરીકે ચૂંટાયા હતા. 2009માં અપવાદરૂપ ઘટના બની અને કોંગ્રેસની ટિકિટ પર કુંવરજી બાવળિયા 24,000 મતની લીડથી જીતી ગયા હતા, જેમાં કિરણ પટેલને હારનો સામનો કરવો પડ્યો હતો. પણ છેલ્લી બે ટર્મથી ભાજપના મોહન કુંડારિયા રાજકોટથી સાંસદ તરીકે જીતી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધનથી આ વખતે વિરોધ પક્ષો ભાજપ સામે ચૂંટણી લડી રહ્યા છે. મતદાતાઓના ધ્રુવીકરણ અંગે જો વાત કરવામાં આવે તો વિધાનસભામાં આપના ઉમેદવારોએ કોંગ્રેસના મત તોડ્યા હતા, જેનો સીધો ફાયદો ભાજપના ઉમેદવારોને થયો હતો. 2022 વિધાનસભામાં સાત બેઠકો ઉપર ભાજપ, કોંગ્રેસ અને આપને મળેલા મતો ઉપર એક નજર કરીએ તો ટંકારામાં ભાજપને 83,274, કોંગ્રેસને 73,018 અને આપને 17,834 મત મળ્યા છે. વાંકાનેરમાં ભાજપને 80,677, કોંગ્રેસને 60,722 અને આપને 53,485. રાજકોટ ઈસ્ટમાં ભાજપને 86,194, કોંગ્રેસને 57,559 અને આપને 35,446. જ્યારે રાજકોટ વેસ્ટમાં ભાજપને 1,38,687, કોંગ્રેસને 32,712 અને આપને 26,319. જ્યારે રાજકોટ સાઉથમાં ભાજપને 1,01,734, કોંગ્રેસને 22,507 અને આપને 22,870. રાજકોટ ગ્રામ્યમાં ભાજપને 1,19,695, કોંગ્રેસને 29,175 અને આપને 71,201 અને જસદણમાં ભાજપને 63,808, કોંગ્રેસને 45,735 અને આપને 47,636 મત મળ્યા હતા.
તમામ સાત બેઠકોનો સરવાળો કરીએ તો ભાજપને 6,74,069 મત, કોંગ્રેસને 3,21,488 મત અને આપને 2,74,191 મત મળ્યા હતા. આ ગણિત પ્રમાણે ભાજપને મળેલા મત સામે કોંગ્રેસ અને આપને મળેલા મતમાં 77,000 મતનો ડિફરન્સ આવે છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધનથી ઉમેદવાર તરીકે પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, જેમાં કોંગ્રેસને તેના શ્યોર મત તો મળશે જ, તો સાથોસાથ જે મતદારો આપ તરફી હતા તે મત પણ જો કોંગ્રેસના ફાળે જાય તો 100% પરિણામ ચોંકાવનારું આવી શકે તેમ છે. એક તરફ ક્ષત્રિય સમાજનો રોષ પણ છે અને તેમને અન્ય જ્ઞાતિઓનો પણ ટેકો મળી રહ્યો છે. આ વિરોધ વચ્ચે રૂપાલાને જીતવું લોઢાના ચણા ચાવવા જેવું સાબિત થઈ શકે છે. 5થી 15% મત જો આમથી આમ થઈ જાય તો 3.5 દાયકાથી ભાજપે જાળવી રાખેલો ગઢ આ વખતે ધરાશાયી કરવામાં ઇન્ડિયા ગઠબંધન સફળ થઈ શકે તેમ છે.